દીદી, આ smart hand tool kit yojana શું છે?
Smart hand tool kit yojana એ કૃષિ અને સહકાર વિભાગ દ્વારા ખેડૂતો માટેની એક યોજના છે. આ યોજનાનો હેતુ રાજ્યના સીમાંત ખેડૂતો અને ખેત મજૂરોને અદ્યતન ટેકનોલોજીવાળી સામગ્રી પૂરી પાડવામાં આવે છે, જેથી ખેડૂતો પોતાનું કામ સમયસર કરી શકે, તેના ઉત્પાદકતામાં વધારો થઈ શકે અને કામ સરળ બને તે માટેનો છે. આ યોજનાનો લાભ 8અ મુજબ 1 હેક્ટર સુધીની જમીન ધરાવતા રાજ્યના સીમાંત ખેડૂતો અને ખેત મજૂરોને મળવાપાત્ર રહેશે. આ યોજનાનો લાભ 8અ મુજબ સીમાંત ખેડૂતો ખાતા દીઠ એકવાર અને ખેત મજૂરો કુટુંબ દીઠ એકવાર મળવાપાત્ર રહેશે. અને આ યોજના મેળવવા માટે અરજદારે ગુજરાત ખેતી ઉદ્યોગ નિયામક લિમિટેડ, ગાંધીનગરના અધિકૃત વિક્રેતાના કેન્દ્ર ખાતેથી 90% અથવા 10,000, બેમાંથી જે ઓછું હશે તે રકમની મર્યાદામાં તે કીટ મેળવી શકશે, જે માત્ર 90 દિવસમાં તમને મળી શકશે. અને જો તમે પણ આ યોજનાનો લાભ મેળવવા માંગતા હોય તો તમે તાલુકા અમલીકરણ અધિકારીનો સંપર્ક કરી શકો છો, તેમજ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી પણ કરી શકો છો. જો તમે પણ ખેડૂત છો અને તમે પણ આ પાત્રતા ધરાવો છો તો આ યોજનાનો લાભ લેવાનું ચૂકશો નહીં.